હિતાન શ્રી ગામ વેજુદ્રીથી લખિતન શાખે બામણિયા શ્રી પાંચ બામણિયા વેજાભાઈ તસ્ય
લગ્ન લખાઈ ગયા બેન ને. અમારા બે ફૂઈ છે, લાડકા ફૂઈ છે હો પાછા. આ એટલી એટલી વસ્તુ બેનને આજે આણામાં દીધેલી છે. ભાઈ, કયા ગામથી આવો છો તે?
ભેટસુડા, ચોટીલા તાલુકો,
અહીંયાથી વેજોદરીથી કેટલા કિલોમીટર થાય?
બસો કિલોમીટર.
બસો કિલોમીટર. હવે આવ્યો છું લગ્નમાં મિત્રો. તો આ છે અમારા વરાજા, કેવું લાગે? જલસા હે?
શ્રી ભ્યો બ્રાહ્મણે ભ્યો નમઃ શ્રી લક્ષ્મીનારાયણ દેવતાય ભ્યો નમઃ શ્રી ઉમા મહેશ્વરાય ભ્યો નમઃ શ્રી સર્વદેવતાય ભ્યો નમઃ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય સુતિ યજ્ઞ ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. હરિ કરુણ રક્ષા કરો બ્રહ્મા કરો દીર્ઘાયુ વિશ્વ સંપ્રદાય હે શિશા લગ્ન પત્રિકા સુરાસુરી નક્ષત્ર ગૌરીપુત્ર વિનાયકમ શરીરસ્તુ હે શિશા લગ્ન પત્રિકા ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર એવા પાંચ દેવ રક્ષા કરો હે શિશા લગ્ન પત્રિકા લલાટ પટ લખે તેન વિધેતાય કુમારિકા વર યોગિતા હે શિશા લગ્ન પત્રિકા કુર્યાત સદા મંગલમ. સ્વસ્થાન શ્રીરામ સખોદર મા શુભ સ્થાને પુંજ રાધેશ્વરો શાખે સોલંકી શ્રી પાંચ સોલંકી જીવરાજભાઈ તસ્ય ગૃહ અખંડ સૌભાગ્યવંતાબાઈ શ્રી લાડુબેન તસ્ય કુક્ષે જન્મે રત્નપુત્ર શ્રી હિતેશ કુમારની લગ્ન પત્રિકા હિતાન શ્રીગામ વ્યાજુદ્રીથી લખિતન શાખે બામણિયા શ્રી પાંચ બામણિયા વ્યાજાભાઈ તસ્ય ગૃહ અખંડ સૌભાગ્યવંતાબાઈ મંજુબેન તસ્ય ગૃહ તસ્ય કુક્ષે જન્મે રત્નપુત્રી કાજલબેન નામની કન્યા હિતેશ નામને વરાય પાણી પ્રયોગ ગ્રહણમસ્તુ કલ્યાણમસ્તુ શુભમ ભવતુ. શ્રી સ્વમ બે હજાર ઓગણએંસીના જેઠ સુદ ત્રીસને સોમવાર તારીખ બાવીસ પાંચના રોજ શુભ દિવસે શુભ લગ્ન નિધારા છે. શ્રી શિવ પાર્વતીની સૌભાગ્ય, શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીની સૌભાગ્ય, શ્રી બ્રહ્મા સાવંત્રીની સૌભાગ્ય, શ્રી ઇન્દ્ર ઇન્દ્રાણીની સૌભાગ્ય, શ્રી વરકન્યાની સૌભાગ્ય, સહમૃતમ શુભ કલ્યાણ આરોગ્યમ નિર્વિઘ્ન સમો.
જો તો આ લગ્ન લખાઈ ગયા છે. હા બા, લગ્ન લખાઈ ગયા બેન ને. અમારા ભાભો, રેખા ભાભો, મહેમાન બધા છે. શું કહો?
ભાવનામાં રિપોર્ટ કરે તો વિડીયો ઉતારવા
આ તો અમારા બે ફૂઈ છે, લાડકા ફૂઈ છે હો પાછા.
લાઈટ કાપે.
હા હા હા, જા હોય ને હોય જ તે.
આ ફૂઈ તો બહુ વિડીયોમાં હોય કા હોય. હા,
આ પ્રસંગ ઉકલી જાય ત્યાં સુધી બધે વિડીયામાં, બધા વિડીયા.
હવે અરે બધા વિડીયોમાં. એટલે આ ફૂઈ ઓછા આવે ફૂઈ કા શરમ લાગે. આ ફૂઈ અમારે બોલી જાય હો બધા પા.
અને શરમ જ ન લાગે, બોલવાનું જ હોય.
આ આ ફૂઈ ને અહીંયા તો હવાઈ સલું છે, બાપુ બેઠા છે.
મોટા બાપ
હા, મોટા બાપુ.
આ બાબુનું કે આ નાના બાબુ.
હા,
જોમ ભાભી
જોમ બાપુ ને બધા બેઠા છે. આ અમારા દીનાભાઈ થોડી જાડી બરફ ખાય છે, જો ઓછો ખાય. જો આ છે અમારા પોલીસ વાળા સાહેબની છોકરી, અમારા બેનની છોકરી છે. અહીંયા પૂર્વા, અહીંયા જો જો આ આ બે બેનો છે, અમારા લીલુબેનની છોકરીઓ છે.
પૂર્વને ફરતે ઊભી રાખ.
તમારા પપ્પા શું કરે?
પોલીસને નોકરી કરે.
પોલીસની નોકરી કરે. ધોકા બોકા મારે કોઈને નહીં?
ન મારે, ગુંડાને જ મારે ખાલી.
તો આ વાંધો નહીં. હે જો જો આ તો આ સુરતમાં આના પપ્પા છે ને એ નોકરી કરે છે.
ગુંડાને જ મારે.
જો આજે બેનનું આણું છે ને એ પાથરી દીધું છે. આ છે ગાડલું અને આ રીતના વંશિકા છે, બધા બધું જ પાથરી દીધું છે. આ બધું કટલેરી છે, આ એની ભરત સાડી, પછી આ બધું છે. શું છે એમાં તો બધું મને ને પૂરેપૂરી ડિટેલ. આ મોતીનું છે, પછી આ ગોદડા છે પેક કરેલા, પછી આ છે બધા વાસણ. જો આ રીતના વાસણ છે બધા, ઇસ્ત્રી ને બિસ્ત્રી ને એવું બધું છે, ડોલ, પછી આ બધું વાસણનું ડિપાર્ટમેન્ટ છે. આ રાધે કૃષ્ણ, તો આ રીતનું છે બધું. જો ત્યારબાદ આ કંઈક એવું છે, આ કોઠારિયું કહેવાય કે શું કહેવાય એ છે. પછી ટીપાઈ અને આ છે માતાજીનું મંદિર. ત્યારબાદ ટીપાઈ, પછી આ છે ટીવી, પછી આ છે સેટી, પછી છે ફ્રીજ, પછી છે આ કબાટ. તો એટલી વસ્તુ છે બેનને. હજી બીજી વસ્તુ બહાર નહીં કાઢી, એમને પેક છે ને એમને રહેવા દીધી. તો આ એટલી એટલી વસ્તુ બેનને આજે આણામાં દીધેલી છે અને આજને આજ આ ભરવાનું છે, આજ લગ્ન લખવાના છે ને એટલે. તો જો આ રીતનું છે. કાજલ ફૂઈનું આણું ભરાઈ ગયું, કીધે આમ કીધે આમ બધાને કે તો કે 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 સોડા કેટલી પીધી કે તો
સોડા કેટલી પીધી કે?
કે તો
ટી-શર્ટ પડી ગયો.
સોડા કેટલી પીધી? સોડા કેટલી પીધી? હે? તો આજે આવ્યો છું બિપિનભાઈની વાડીએ અને ખાસ કરીને સરસ મજાની વાત છે કે ભાઈ કયા ગામથી આવો છો તમે?
ભેટસુડા, ચોટીલા તાલુકો,
અહીંયાથી વેજોદરીથી કેટલા કિલોમીટર?
બસો કિલોમીટર.
બસો કિલોમીટર દૂરથી. જો બિપિનભાઈ ને મારા બેયના વ્લોગ જોવે છે.
બેયના વ્લોગ જોવે છે ને આજ બસો કિલોમીટરથી દૂરથી મળવા આવ્યા છે ને અમને અંદરથી બહુ ખુશી થાય છે.
હા, ખુશી થાય છે. જો
તો આવો નવો સપોર્ટ કરતા રહેજો ભાઈ.
તો જો આ ભાઈનું આખું ગ્રુપ છે અને બહુ નવાઈની વાત છે, ભાઈ ફોર વ્હીલ લઈને આવ્યા છે. જો આખું ગ્રુપ સ્પેશિયલ મળવા આવ્યા. બિપિનભાઈનો મારે ફોન આવ્યો કે આવો તમે મળવા આવ્યા છે.
સબસ્ક્રાઈબ એ કે કૌશિકભાઈને ફોન કરો, મેં કીધું કાંઈ વાંધો નહીં, બાજુમાં જ રહે છે ને અમારા મિત્ર છે, મેં કીધું
હા, અને ઘણા લોકોને બિપિનભાઈ પણ આ ચેનલમાં પહેલી વાર આવે છે, તો ટૂંક સમયમાં અમે બે કોલેબરેશન વીડિયો બનાવીશું.
હા કોલાબરેશન કરીશું.
અમે બે એક જ ગામના છીએ.
આ પહેલી વાર વ્લોગમાં આવ્યો છે કૌશિકભાઈને.
પહેલી વાર પહેલી વાર બિપિનભાઈ વ્લોગમાં આવ્યા છે, તો ટૂંક સમયમાં અમારા બેના કોલેબરેશન વ્લોગ જોવા મળશે. અને બસ બીજું તો ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર અને આવો નવો સપોર્ટ આપતા રહેજો. અને ભાઈએ વાત કરી કે કોમેન્ટના રિપ્લે નથી આપતા, તો ઘણી વાર એવું થઈ કે રિપ્લે ન આપી શકતા તો કોઈ ખોટું નહીં લગાડતા. ભાઈ અહીંયા આવીને વાત કરી કે તમે રિપ્લે નથી આપતા, તો ઘણીવાર એવું બની શકે રિપ્લે ન આપતા હોય તો રૂબરૂ અવશ્ય એકવાર આવજો, તમે બધા મજા કરશો. આપણે વેજોદરી ગામ છે, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. આવી રીતે ભાઈ જો પૂછતા પૂછતા આવી ગયા છે. જો આ એમની ફોર વ્હીલ છે અને હું આવ્યો છું બિપિનભાઈની વાડીએ. બિપિનભાઈનો ફોન આવ્યો કે તમે આવો, એટલે હું આવ્યો છું બિપિનભાઈની વાડીએ. હવે આવ્યો છું લગ્નમાં મિત્રો. જો તમે યુનિક યુનિક યુનિક. તો આ છે અમારા વરાજા, કેવું લાગે? જલસા હે મોસા દરિયા જોયો તો રબરી જાન. ઓ આ વરના ભાઈ છે અમારા, આ અમારા ધનસુખભાઈ છે.
વરરાજાનો ફોટોશૂટ ચાલુ છે, જોવો તમે, ઉપર ડ્રોન ઉડે પાછું.